ચૂંટાયેલા નેતાઓ સામે ભરૂચ સિટીઝન કાઉન્સિલના વેધક આક્ષેપો. રાજકીય આગેવાનોની બેદરકારીના કારણે ભરૂચ કોર્પોરેશન બની શક્યું. નર્મદા નદીના અસ્તિત્વને ટકાવી રાખવા માટે ચૂંટાયેલા નેતાઓ સંવેદનહીન. ઉનાળામાં તેતાલીસ ડિગ્રીના તાપમાનના પગલે ચૂંટણી માહોલ જામતો નથી. ઉમેદવારોને પરસેવો પડાવતી ગરમીથી ગ્રામ્ય વિસ્તારોમાં ચૂંટણી પ્રચારનો ધમધમાટ. કોંગ્રેસના ઉમેદવાર શેરખાન પઠાણે પાંડુરી માતાના દર્શન કરી પ્રચાર શરૂ કર્યો. ભરૂચના ભાગકોટ વિસ્તારના ઝૂલેલાલ મંદિરે ચેટીચાંદની ઉજવણી. સવારથી જ મોટી સંખ્યામાં સિંધી સમાજના લોકો અખંડ જ્યોતના દર્શન કરવા ઉમટ્યા. લોકસભા ચૂંટણીના પ્રચારનો ધમધમાટ ચાલી રહ્યો છે, બરાબર તેવા જ સમયે ભરૂચ જિલ્લાની પચાસ જેટલી સંસ્થાઓએ ભરૂચ સિટીઝન કાઉન્સિલના નેજા હેઠળ રાજકીય આગેવાનો સામે વેધક સવાલો ઉઠાવ્યા છે. ભરૂચમાંથી વહેતી નર્મદા નદી ગુજરાતની જીવાદોરી ગણાય છે, પરંતુ આજે નર્મદા જ પોતાનું અસ્તિત્વ ગુમાવી રહી છે. રાજકીય આગેવાનો, કાર્યકરો, પદાધિકારીઓ, ચૂંટાયેલા નેતાઓ બધા જ નર્મદા નદીની હાલત જોઈ રહ્યા છે, પરંતુ નર્મદા નદીના અસ્તિત્વને ટકાવવાની સંવેદનશીલતા તેમનામાં દેખાતી નથી તેવો આક્ષેપ ભરૂચ સિટીઝન કાઉન્સિલે કર્યો છે અને નર્મદા નદીને ટકાવવા માટે કયા નક્કર પગલાં લેશો તેવો જવાબ પણ માંગ્યો છે. છેલ્લા અનેક વર્ષોથી ભરૂચને કોર્પોરેશન બનાવવાની વાતો થાય છે, પરંતુ ચૂંટાયેલા નેતાઓની બેદરકારીના કારણે કોર્પોરેશન બની શક્યું નથી તેવો આક્ષેપ કાઉન્સિલે કર્યો છે. કોર્પોરેશન બનાવવાના સ્થાને Bharuch Ankleshwar urban development authority ઠોકી બેસાડવામાં આવી છે, પરંતુ અણઘડ સર્વેના કારણે બૌડાનો પ્લાન લકવાગ્રસ્ત બન્યો છે. આજે પણ તેમાં સુધારા કરવામાં આવ્યા નથી અને પરિણામે તેનું અમલીકરણ પણ શક્ય બન્યું નથી. તે અંગે પણ ભાજપ, કોંગ્રેસ અને બીટીપીના ઉમેદવારો પાસે જવાબ માંગ્યા છે. આ ઉપરાંત ભરૂચ જિલ્લાનો ઔદ્યોગિક વિકાસ થવા છતાં આરોગ્યની સારી સેવાઓ ઉપલબ્ધ નથી. ભરૂચમાં એઆઈએમએસને લાવવા માટેની માંગ કાઉન્સિલે કરી છે. સાથે ઐતિહાસિક ભરૂચના સ્થાપત્યોને જાળવવા અને તેને સ્ટેચ્યુ ઓફ યુનિટી સાથે ટુરિસ્ટ સર્કિટ સાથે જોડવા ચૂંટણી લડવા મેદાનમાં ઉતરેલા ઉમેદવારો શું કરશે તેવો પ્રશ્ન પણ ઉઠ્યો છે.
ભરૂચમાં જે ઇલેક્શન થઈ રહ્યું છે તે સંદર્ભમાં મળ્યા છીએ. ભરૂચ સિટીઝન કાઉન્સિલ એ ભરૂચની સંસ્થાઓ વડે ભરૂચના લોકો માટે અને ભરૂચમાં સુખાકારી અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર સારું ડેવલપમેન્ટ થાય તે માટે દસ વર્ષ પહેલાં બનાવેલી છે.
સંસ્થાનું મુખ્ય એમ એક કેટાલિસ્ટ બનવાનો છે, પોલિટિકલ પાર્ટીઓને ભરૂચના પ્રાણ પ્રશ્નોની સમજણ આપવાનો છે અને એના માટે જરૂર પડે તો સિટીઝન કાઉન્સિલ એ એ જે તે વિષયના તજજ્ઞોને રાખે છે અને રિપોર્ટ તૈયાર કરાવે છે અને રિપોર્ટ એ આપણા જનપ્રતિનિધિઓને આપે છે. અને એ સંદર્ભમાં આજે આપણે અહીં મળેલા છીએ અને સિટીઝન કાઉન્સિલનું આ જ કાર્ય છે કે ભરૂચ સારું, ભરૂચ જિલ્લો એ સારો અને સુખાકારી બને.
ભરૂચ સિટીઝન કાઉન્સિલ દ્વારા ભરૂચને એક શ્રેષ્ઠ શહેર બનાવવાના પ્રયાસ રૂપે ત્રણેય મુખ્ય પોલિટિકલ પાર્ટી, જેમાં ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ અને ભારતીય ટ્રાઇબલ પાર્ટીના ઉમેદવારો અને એ પાર્ટીના જિલ્લા પ્રમુખશ્રીઓને આપણે એક ખુલ્લો પત્ર લખ્યો છે. ભરૂચ સિટીઝન કાઉન્સિલ ભરૂચ જિલ્લાની પ્રજા વતી અને એની સાથે સંકળાયેલી સંસ્થાઓ વતી, અને આપણે આ તમામ ઉમેદવારો અને પક્ષો પાસેથી કેટલાક ભરૂચ જિલ્લાના પ્રાણ પ્રશ્નોના નિવારણ માટે પ્રતિબદ્ધતાની અપેક્ષા રાખી છે. અને એ પાંચ સાત જે પ્રશ્નો છે એમાં આપણે પહેલો પ્રશ્ન, નર્મદાના અસ્તિત્વને ટકાવી રાખવા માટે આપની પ્રતિબદ્ધતા શું છે અને આપનો સમયબદ્ધ કાર્યક્રમ શું હશે તે આપ જાહેર કરશો તો આનંદ થશે. ભાડભૂત બેરેજનું ઉદ્ઘાટન થઈ ગયું, ભાડભૂત બેરેજ ક્યારે કાર્યશીલ થશે એ માટેની પ્રતિબદ્ધતાની પણ ભરૂચ જિલ્લાની જનતા અપેક્ષા રાખી રહી છે. બીજું કે ભરૂચને શ્રેષ્ઠ બનાવવા માટે કોર્પોરેશનની જરૂર હતી, પણ સરકારે ભરૂચ અંકલેશ્વર અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટીની સ્થાપના કરી કે જેથી સર્વગ્રાહી વિકાસનો નકશો તૈયાર થાય, પરંતુ કમનસીબે એના જે ઉદ્દેશો છે એ આપણે પાર નથી પાડી શક્યા. અનેક લોકો પારાવાર સમસ્યાઓ ભોગવી રહ્યા છે. ત્યારે બવડાનું તંત્ર એકદમ સુવ્યવસ્થિત રીતે, જ્યાં ફૂલ ટાઈમ ટાઉન પ્લાનર હોય, ફૂલ ફ્લેજ ઓફિસ હોય, એના અધિકૃત ચેરમેનની એપોઇન્ટ થઈ હોય અને જે કંઈ ક્ષતિઓ છે એ ક્ષતિઓને નકશાની અંદર જે ક્ષતિઓ થયેલી છે એને સુધારવા માટે સમયબદ્ધ મર્યાદાની અંદર શ્રેષ્ઠ કામગીરી થાય એની અપેક્ષા રાખીએ છીએ.
ઉનાળાની તેત્રીસ ડિગ્રી તાપમાનને પગલે શહેરના માર્ગો સુમસામ બની રહ્યા છે, ત્યારે ઉમેદવારો પણ સવારે સાંજે પ્રચાર પ્રસાર કરી રહ્યા છે. ઉમેદવારી પત્ર ભર્યા બાદ ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ આદિવાસી વિસ્તારમાં આવેલ પાંદુરી માતાજીના દર્શન કરી ચૂંટણી પ્રચાર પ્રસાર શરૂ કર્યો છે. ત્યારે ભરૂચ જિલ્લામાં ઉનાળાની કાળઝાળ ગરમી અને તેતાલીસ ડિગ્રી તાપમાનના પગલે ઉમેદવારો પણ બપોરના એકથી ચાર વાગ્યા દરમિયાન ચૂંટણી પ્રચારમાં વિરામ લેતા હોય, ત્યારે ભરૂચ શહેરમાં તો લોકસભાની ચૂંટણીનો માહોલ જામવાનું નામ જ લેતી નથી. ત્રણેય ઉમેદવારો ટ્રાઇબલ વિસ્તારમાંથી આવતા હોવાથી સ્થાનિક લોકોના મતની આશાઓ વ્યક્ત કરી માત્ર ગ્રામ્ય વિસ્તારોમાં જ ચૂંટણીનો પ્રચાર શરૂ કર્યો છે. ત્યારે ભરૂચ શહેરમાં ચૂંટણીનો પ્રચાર પ્રસાર ક્યારે? હાલ તો ઉનાળાની આકરી ગરમીને લઈ ભરૂચવાસીઓ બહાર જ નીકળવાનું ટાળી રહ્યા છે.
ઉનાળાની કાળઝાળ ગરમીને લઈને હાલમાં તમે જુઓ, ત્રણેય ઉમેદવારો પોતાનો પ્રચાર કઈ રીતે કરશે. ભરૂચ શહેરમાં તેતાલીસ ડિગ્રી તાપમાનને કારણે આજે ભરૂચવાસીઓ પોતાના ઘરમાં પુરાઈ રહેવાનું પસંદ કરતા હોય છે, એસીની અંદર બેસવાનું પસંદ કરતા હોય છે. ત્યારે ઉમેદવારોએ ચૂંટણી પ્રચાર કઈ રીતે કરવો, પોતાની સુરક્ષા રાખશે કે પછી પક્ષને જીતાડવા માટે તનતોડ મહેનત કરી ભર ઉનાળે પણ પ્રચાર માટે બહાર નીકળશે? ત્યારે હવે જોવું એ રહ્યું કે ઉમેદવારો ભર ઉનાળે પણ પ્રચાર કરે છે કે પછી સમગ્ર પ્રચાર દિવસે એટલે કે વહેલી સવારે કે મોડી રાત્રિએ એટલે ઠંડા પોળે આ લોકો કરે છે. ત્યારે હવે હાલમાં ભરૂચ શહેરમાં આટલી ઉનાળાની કાળઝાળ ગરમીમાં ઉમેદવારો ક્યારે પ્રચાર શરૂ કરે છે તે જોવું રહ્યું. કેમેરામેન રાકેશ ચોમલ સાથે દિનેશ મકવાણા, સમાચાર ઈન ભરૂચ.
નર્મદા નદી અત્યંત લુપ્ત થઈ જતા દરિયાઈ ભરતીના કારણે દરિયાનું પાણી ઝનોર સુધી નર્મદા નદીમાં ફરી વળતા દરિયામાં રહેલા અનેક જળચર જીવો નર્મદા નદીમાં પ્રવેશતા અત્યંત ઝેરી પફર માછલી આવી પહોંચતા માછીમારોનો વ્યવસાય કરનારાઓમાં ફફડાટ સાથે ગભરાટ વ્યાપી જવા પામ્યો છે. ગુજરાતની ભાગોળમાંથી વહેતી નર્મદા નદી આજે લુપ્ત થઈ જતા નર્મદા નદીમાં દરિયાઈ ભરતી અમાસે આવતા દરિયાનું પાણી ઝનોર સુધી ફરી વળતા દરિયામાં રહેલા અત્યંત ઝેરી જળચર જીવો પણ નર્મદા નદીમાં પ્રવેશી રહ્યા છે. ત્યારે ભરૂચના ઝાડેશ્વર નીલકંઠેશ્વર નર્મદા ઓવારે નદીમાં માછીમારો માટે ઝાડ નાખવામાં આવતા ઝાડમાં અત્યંત ઝેરી અને તેના કાંટા તથા ચામડીમાં પણ ઝેર હોય તેવી પફર માછલી ઝાડમાં આવી જતા માછીમારોમાં ગભરાટ જોવા મળ્યો હતો. અત્રે ઉલ્લેખનીય બાબત એ છે કે પફર નામની માછલી અત્યંત ઝેરી હોવા છતાં તેનું ઝેર કાઢ્યા બાદ જાપાનના લોકો આ પફર નામની માછલીને આરોગી રહ્યા હોવાનું માછીમારોએ જણાવી રહ્યા છે. જો કે દરિયાઈ ભરતીમાંથી અત્યંત ઝેરી જળચર જીવો નર્મદા નદીમાં પ્રવેશતા નર્મદા નદીમાં સ્નાન અર્થે આવતા નર્મદા સ્નાનીઓમાં ગભરાટ ફેલાઈ જવા પામ્યો છે. માછીમારની જાળમાં આવેલ પફર અત્યંત ઝેરી માછલીને માછીમારોએ સુરક્ષિત રીતે ખસેડવાની કવાયત કરી છે. જો આ પફર માછલી કોઈ મનુષ્યને અડી જાય અને કાંટો પણ વાગી જાય તો માછલીનું ઝેર મનુષ્યના શરીરમાં ઉતરી જાય તો તે મોતને પણ ભેટી શકે છે. હાલ અત્યંત ઝેરી માછલીના કારણે માછીમારોમાં ફફડાટ સાથે ગભરાટ પણ પ્રસરી જવા પામ્યો છે. ભરૂચના અતિ પ્રાચીન ગણાતા ભરૂચના ભાગાકોટના ઝૂલેલાલ મંદિરે સવારથી જ ચેટીચાંદ નિમિત્તે સિંધી સમાજના શ્રદ્ધાળુઓએ ભગવાન ઝૂલેલાલના દર્શન કર્યા હતા. ભરૂચના ભાગાકોટ ઓવારે આવેલા ઝૂલેલાલ મંદિર સિંધી ભાઈઓ માટે તીર્થ સમાન છે. આ મંદિરે સન ઓગણીસો સુડતાલીસથી અખંડ જ્યોત પ્રજ્વલિત છે, જેના દર્શન કરવા ભારતભરમાંથી ભક્તોનું માનવ મહેરામણ ઉમટે છે.
શ્રી ઠાકુર આસનલાલ સાહેબે આ જ્યોતિ સ્વરૂપની સ્થાપના કરી હતી. તેઓના પુત્ર અને ગાદીપતિ શ્રી ઠક્કર ઓમ પ્રકાશજીના સાનિધ્યમાં આ ઉત્સવની ઉજવણી પરંપરા મુજબ થાય છે. ચેટીચાંદના દિવસે ભાગાકોટ ઓવારે આવેલા ઝૂલેલાલ મંદિરે સિંધી સમાજ ક્યોલાલ ઝૂલેલાલના નારાથી વાતાવરણ ભક્તિમય બન્યું હતું. સવારથી જ ઝૂલેલાલ મંદિરે ભજન, કીર્તન, જાગરણ, ભોજન પ્રસાદી તેમજ શોભાયાત્રા જેવા અનેક ધાર્મિક કાર્યક્રમો પણ યોજવામાં આવ્યા હતા.
उसी तरह झूलेलाल भगवान के जो गादीपति थे, चौबीसवें वंशज परम पूज्य ठाकुर साईं आशालाल साहब, आज उनके सुपुत्र ठाकुर साईं ओमलाल साहब यहाँ पे उनकी गादी संभाले हुए हैं। उन्होंने भरूच में आके एक झूलेलाल हॉस्पिटल का भी निर्माण किया, जहाँ पे गरीबों के लिए उन्होंने उन्नीस सौ चौरानवे से लेके जो यूरोलॉजी के कैंप किए थे, उसी रूप में ये एक हॉस्पिटल मल्टी स्पेशलिस्ट बना के यहाँ पे भी कई प्रकार के कैंप चालू किए, जिससे गरीबों का लाभ हो। आज वो यहाँ पे स्थापित किए झूलेलाल मंदिर में जो आए, वहाँ पे विश्व में जो भी लोग हैं यहाँ पे चेटीचंद के दिन और हर महीने की दूज के दिन यहाँ पे आके अपनी मनोकामना पूर्ण करने के लिए पूज्य बहराना साहब करवाते हैं।
અંકલેશ્વરમાં વધતા જતા ટ્રાફિકને લઈને અંકલેશ્વર ટ્રાફિક પોલીસે રસ્તામાં મૂકેલી મોટરસાયકલનું દબાણ હટાવવાનું શરૂ કર્યું. દિન પ્રતિદિન અંકલેશ્વર શહેરમાં ટ્રાફિકને લઈને અડચણ ઊભી થતી રહે છે. તેનું મુખ્ય કારણ આડેધડ રોડ રસ્તા ઉપર મોટર વાહન પાર્કિંગ કરવાથી. પરંતુ આજરોજ અંકલેશ્વર ટ્રાફિક પોલીસે ગેરકાયદેસર પાર્કિંગ કરેલી મોટરસાયકલને ઉઠાવવા માટે એક ટેમ્પાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં દસથી પંદર જેટલી બાઇકો સમાઈ જાય અને કાયદેસરની કાર્યવાહી કરી દંડ ફટકારવામાં આવ્યો. ત્યારે બીજી તરફ મુસાફરો પાર્કિંગ ના હોવાના કારણસર રોડ પર પાર્કિંગ કરવું પડે છે તેવી પણ મૌખિક રજૂઆત ટ્રાફિક પોલીસને કરવામાં આવી હતી, પરંતુ અમે અમારા કાયદાનું પાલન કરીએ છીએ તેવું જણાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરીને ગેરકાયદેસર પાર્કિંગ કરેલી ગાડીઓ જપ્ત કરવામાં આવી હતી. અંકલેશ્વરના રામકુંડ સ્થિત આવેલ રામ જયંતિ ગૌશાળાના છપ્પનમા વર્ષ નિમિત્તે જૈન સોશિયલ ગ્રુપ દ્વારા ગૌપૂજા કરવામાં આવી હતી. અંકલેશ્વરના રામકુંડ ખાતે આવેલ રામજ્યોતિ ગૌશાળાના છપ્પનમા વર્ષમાં મંગળ પ્રવેશ નિમિત્તે જૈન સોશિયલ ગ્રુપ દ્વારા ગૌશાળામાં ગાયને ઘાસચારો ખવડાવી, ગૌ પૂજા કરી તેત્રીસ કરોડ દેવી દેવતાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. રામજ્યોતિ ગૌશાળાના તથા રામકુંડ મંદિરના મહંતે જૈન સોશિયલ ગ્રુપની કામગીરી બિરદાવી હતી.
જીવદયા પ્રેમી જેને આપણે કહીએ, ભલે હરેક સમાજ ગૌ ગાયો તો પાળે જ છે, પણ જૈન સમાજ એક એવો સમાજ છે જે સતત ગાયને પાછળ, જીવદયા પાછળ, મૂંગા પશુઓ પાછળ જેટલો પ્રેમ ધરાવે છે. ધન્ય છે. હું જૈન સમાજના સોશિયલ ગ્રુપને હું ખૂબ ખૂબ સાધુવાદ આપું છું કે આપણી રામ જાનકી ગૌશાળામાં અંકલેશ્વરનો એનો એક સૂત્ર છે, મને હમણાં એક ભાઈ કીધું કે અંકલેશ્વરનો રૂપિયો અંકલેશ્વરની ગૌશાળામાં જ રહે, એવી રીતે કંઈક ગાયોની સેવા કરી રહ્યો છે આ ગ્રુપ. હું ખૂબ ખૂબ સાધુવાદ આપું છું અમારા પ્રમુખશ્રી અને તમામ જૈન ગ્રુપના સભ્યોને કે આપે જે ગૌ માતાની જે ભક્તિ અને ગૌ માતા વિશે જે પ્રેમ દર્શાવ્યો છે, પક્ષી કુંજ થઈ લઈને પક્ષીનો ચારો, સણ અને ગૌ માતાને ઘાસ, ગોળ, દવા વગેરે વિતરણ કરીને આ એક સારું એવું આ ગ્રુપ મિશન જેમ કામ કરી રહ્યું છે, Ankleshwar town Jain social group. તો હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું.
અંકલેશ્વર શહેર બસ ડેપો સામે અજાણ્યા ઈસમ મૃત હાલતમાં મળી આવ્યો હતો. યુવાનના મોઢામાંથી ફીણ નીકળી રહ્યું હતું, જે જોતા ઝેરી દવા ગટગટાવી હોવાની આશંકા વ્યક્ત કરાઈ હતી. પોલીસ દ્વારા પ્રાથમિક અકસ્માત મોતનો ગુનો નોંધી વધુ તપાસ આરંભી હતી. અંકલેશ્વર શહેર બસ ડેપો બહાર લારી પર આજરોજ એક અજાણ્યો પાંત્રીસ વર્ષીય ઈસમ મૃત હાલતમાં જોવા મળ્યો હતો. સ્થાનિક રહીશો દ્વારા શહેર પોલીસ મથકે જાણ કરતા પોલીસ ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને મૃતદેહને પીએમ અર્થે ખસેડ્યો હતો. યુવાનના મોઢામાંથી ફીણ નીકળી રહ્યું હતું, જે જોતા કોઈ ઝેરી દવા ગટગટાવી હોવાની પણ આશંકા વ્યક્ત કરાઈ હતી. પોલીસે પ્રાથમિક અકસ્માત મોતનો ગુનો દાખલ કરી મૃતદેહને પીએમ અર્થે ખસેડ્યો હતો અને પીએમ રિપોર્ટ આધારે આગળ કાર્યવાહી આરંભશે. એ પૂર્વે મૃતક યુવાન કોણ છે તેના પરિવારજનોની પોલીસ દ્વારા શોધખોળ આરંભી હતી.